એક જ સિલાઈ મશીન છે છતાંય તમને મંથલી ત્રીસથી ચાલીસ હજારની ઇન્કમ કરવી હોય ને મિત્રો, તો સ્પેશિયલી આ વીડિયો ખાસ કરીને તમારા માટે રહેવાનો છે. કારણ કે બહુ બધા મહિલાઓની, બહુ બધા લોકોની એ વસ્તુ હતી, એક ક્વેશ્ચન હતો કે મેમ, મારા ઘરે એક કે બે સિલાઈ મશીન છે, બરાબર છે, અને મને એની સાથે વ્યવસાય સ્ટાર્ટ કરવાનો છે, બરાબર, તો હું કઈ વસ્તુ મૂકું? મારે કુર્તી નથી વેચવી, મારે કઈ અલગ જ વસ્તુ મૂકવી છે. તો એ જ કલેક્શન તમારા માટે આ વિડીયોના અંદર લઈને આવીશું. અને આ કલેક્શન કયું છે જાણવા માંગો છો તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોના એન્ડ સુધી જરૂર જોજો. સો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. તમારા સૌને એકવાર ફરીથી welcome છે આપણા Ajmera Fashion ના gujarati ચેનલ પર. તો મિત્રો, ઘણી બધી બહેનોનો, ઘણા બધા લોકોનો ક્વેશ્ચન હતો કે મારે સીવણકામ સાથે કયું બિઝનેસ કરવું જોઈએ જેના અંદર હું ઇઝીલી સરસ એવી ઇન્કમ કરી શકું. નથી મારે કુર્તીનું મૂકવી, નથી મારે ડ્રેસ મટીરિયલ મૂકવો કે નથી મારે કંઈક નાનું કલેક્શન મૂકવું. તો મિત્રો, એક એવું કલેક્શન છે જે તમે સીવણકામ સાથે સાથે પણ કન્ટિન્યુ કરી શકશો અને ઇવન તમને જો સ્ટિચિંગ સારી એવી આવતી હોય ને તો તમે એ જ મટીરિયલથી સ્ટીચ કરીને કુર્તી પણ બનાવી શકશો, બ્લાઉઝ પણ બનાવી શકશો. તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમારી ક્રિએટિવિટી કેટલી છે, બરાબર? તો એ કલેક્શન છે આપણા પેટીકોટનું કલેક્શન. હવે જુઓ મિત્રો, તમારા ઘરે એક સિલાઈ મશીન પણ હશે ને તો તમે આ ટાઈપના પેટીકોટ મૂકશો ને તો લોકો કેવું હોય છે ખબર, હવે મહિલાઓને વારે ઘડી બહાર જવાની ગમતું નહીં હોય, બરાબર? ઓબ્વિયસલી વસ્તુ છે, મને જ બધી વસ્તુ એક જ જગ્યા પર મળી લે તો આ તો મારા માટે પ્લસ પોઈન્ટ છે ને. તો તમારા ત્યાં બ્લાઉઝ લોકો સીવડાવવા આવતા હોય છે તો તમે આ ટાઈપના પેટીકોટ પણ મૂકી શકો છો. અને જો સપોઝ કોઈને ફિટિંગ રિલેટેડ ઇશ્યુ હોય કે કોઈ એક્સ્ટ્રા સ્મોલ સાઇઝનું કોઈને બ્લાઉઝ જોઈતું હોય તો આપણું કેવું ફિટિંગ પ્રોપર બેસતું ન હોય, બરાબર છે, તો એના માટે પણ આપણા પાસે એક સોલ્યુશન છે. તમે આ ટાઈપના રેડી ટુ વેર બ્લાઉઝના કલેક્શન કંઈક મૂકી શકશો, બરાબર? જો આ તો ઓપ્શનલ હું તમને બતાવું છું, બટ તમને જો સીવણકામ સાથે કંઈક મૂકવું હોય તો આ પેટીકોટના ઓપ્શન તમારા માટે બેસ્ટ રહેવાના છે. અને પેટીકોટના સ્ટાર્ટિંગ રેન્જની વાત કરી લઈએ ને તો અહીંયા તમને કંઈક ત્રેસઠ રૂપિયાથી પેટીકોટ મળી જશે અને એક જ બંડલના અંદર તમને અલગ અલગ કલર પણ મળી જવાના છે. આ તમે જોઈ શકો કે અહીંયા તમને એક જ બંડલના અંદર પોપટી થઈ ગયો, રેડ થઈ ગયો, એટલે કે આ કેમ આટલા અલગ અલગ કલર મૂક્યા છે એક જ બંડલના અંદર, કેમ ખબર તમને? કારણ કે જો એક જ લેડીઝને ત્રણથી ચાર કલર પરચેસ કરવા હોય તો તમને એક જ કસ્ટમરના અંદર ચાર જે સ્ટોક હોય તે નીકળી જ ગયા, બરાબર છે? અને ઓબ્વિયસલી વસ્તુ છે, છોકરીઓ જલ્દીથી પોતાના પેટીકોટ વધારે લેતી હોય કારણ કે સાડીને મેચિંગ જલ્દી મળતું ન હોય, એટલા માટે તમે આ વસ્તુ પણ મૂકી શકશો. અને જેમ કે હું એ તમને કીધું ને કે આ ટાઈપના રેડી ટુ વેર બ્લાઉઝ મૂકી શકશો. અને જો લોકો બહારથી અસ્તર પરચેસ ન કરીને લાવતા હોય ને તો તમે આ ટાઈપના અસ્તર પણ મૂકી શકશો. આ જુઓ, તમને એક જ બંચના અંદર અલગ અલગ કલરના અસ્તર જોવા મળી જશે. ટોટલ વાત કરું કલર્સની તો અહીંયા તમને ફિફ્ટી શેડ્સના કલર મળી જશે. અમુકમાં તો તમને સો શેડના કલર મળી જતા હોય છે. બ્લાઉઝ પીસ થઈ ગયું, અસ્તર થઈ ગયું, બધું આપણા ત્યાં અવેલેબલ છે. અને સાથે સાથે તમે મોટા જે કોથળા જોવો છો ને, એના અંદર સરસ મજાનું એક નાનું અમથું કલેક્શન છે, જે હું તમને કહીશ નહીં, હું તમને લાઈવ બતાવીશ. આ જુઓ, આપણા પાસે તમને ફોલ પણ મળી જવાના છે. આ જુઓ, આપણા ત્યાં ફોલ કંઈક નવ રૂપિયાથી મળી જશે. બધાથી અફોર્ડેબલ જે કાઉન્ટર સ્ટાર્ટિંગ પ્રાઇસ છે તે આની જ છે. નવ રૂપિયાથી તમને ફોલ મળી જવાના છે. તમે ફોલ સ્ટીચ પણ કરતા હોય તો પણ તમે ઇઝીલી અહીંયાથી ફોલ લઈ શકશો અને ઇવન તમને ફોલ જે છે બહાર વેચવા હોય તો પણ તમે વેચી શકશો, કારણ કે અહીંયાના જે ફોલ છે તમને બેસ્ટ ક્વોલિટીના મળી જવાના છે મિત્રો. અને બહાર જઈને તમે ઇઝીલી નવ રૂપિયાનો ફોલ ત્રીસ ચાલીસ રૂપિયામાં વેચી શકશો. બાકી કલેક્શન અહીંયા ઘણા બધા છે. ડિઝાઇનર બ્લાઉઝ પીસીસ પણ મળી જવાના છે અને કંઈક પ્લેન બ્લાઉઝ પીસીસ જોઈતા હોય તે પણ મળી જશે. અને ક્યાં મળશે? અજમેરા ફેશનના અંદર મળવાનું છે. તો મિત્રો, બધું જ કલેક્શન એક જ વિડીયોના અંદર ન થાય ને, બરાબર? તો નક્કી એકવાર તમે વિઝિટ કરજો અને જો વિઝિટ ન કરી શકશો તો આપણા પાસે વીડિયો કોલની પણ ફેસિલિટીઝ મળી જશે. તો તમે વીડિયો કોલના થ્રુ પણ આ બધું કલેક્શન જોઈને પર્ચેસિંગ કરી શકશો. આપણા પાસે પેન ઇન્ડિયા ડિલિવરી પણ છે અને વર્લ્ડ વાઇડ શિપિંગ પણ મળી જશે. તો મિત્રો, જો વીડિયો સારો લાગ્યો હોય તો કરી દો આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.